ક્યારેક કલ્પના કરો, એક સવાર તમે ઉઠો અને અનુભવો કે જીવન તમારી યોજના પ્રમાણે ચાલતું જ નથી. તમે સપના જુઓ છો, મહેનત કરો છો, પણ પરિણામ એ જ ના એ જ. આ દરેક માણસની જિંદગીની વાર્તા છે. દરેક રાતે આપણે આપણી જાતને વચન આપીએ છીએ કે કાલથી બદલાઈ જઈશ, પણ એ કાલ ક્યારે આવતું જ નથી. આ જ દુઃખ, આ જ સંઘર્ષ અને આ જ આંતરિક બેચેનીમાંથી જન્મ્યા છે સાત એવા નિયમો જે સામાન્ય માણસને પણ અદ્ભુત, અપરાજિત અને અસાધારણ બનાવી શકે છે. ચાલો આજે તેને એક નવી રીતે જાણીએ. સ્ટાર નિયમ એક: વિચાર બદલો, માર્ગ બદલાઈ જશે. એક ગામમાં બે ખેડૂત રહેતા હતા, રામુ અને શામુ. ફ્લેશ રામુ દરેક મુશ્કેલીમાં મુશ્કેલી જ દેખાડતો. ફ્લેશ શામુ મુશ્કેલીમાં પણ તક શોધતો. ઓછા વરસાદે જમીન સુકાઈ ગઈ. રામુ બોલ્યો, ફસલ બગડી ગઈ, ભાગ્ય ખરાબ. પણ શામુ બોલ્યો, ઓછા પાણીમાં ઉગે એવી ફસલ વાવીશ. થોડા સમયમાં રામુની જમીન સુકાઈ હતી, પણ શામુ પાસે લીલી ફસલ હતી. ફરક માત્ર વિચારનો હતો. કિતાબનો પ્રથમ નિયમ કહે છે, પોઈન્ટ તરીકે, વિચાર બદલો તો નજર બદલાઈ જશે, નજર બદલાઈ જશે તો દિશા બદલાઈ જશે અને દિશા બદલાઈ ગયા પછી મંઝિલ પણ બદલાઈ જશે. સ્ટાર નિયમ બે: સ્પષ્ટ લક્ષ્ય, નકશા વગરની મુસાફરી નહીં. એક યુવાન પોતાની નિષ્ફળ જિંદગીથી પરેશાન થઈને એક સંત પાસે ગયો. તે બોલ્યો, મારી જિંદગી આગળ વધતી જ નથી. સંતે એને તીર આપીને કહ્યું, આ દિવાલ પર તીર ચલાવ. યુવાન બોલ્યો, પણ ક્યાં? નિશાન ક્યાં છે? સંત હસ્યા, આજ તો તારી જિંદગીની સમસ્યા છે. નિશાન જ નથી તો તીર ક્યાં લાગશે? લક્ષ્ય હૃદયમાંથી જન્મતું હોવું જોઈએ, દિમાગમાંથી નહીં. લક્ષ્ય એવું હોવું જોઈએ જેનો વિચાર કરતાની સાથે જ દિલ ઉછળીને ધડકતું હોય. સ્ટાર નિયમ ત્રણ: અનુશાસન, જે સપનાને હકીકત બનાવે છે. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. વન, મારું મૂડ નથી કહેતા લોકો. બે, મૂડ પછી, કામ પહેલા કહેતા લોકો. અને વિજેતા હંમેશા બીજા જાતના લોકો બને છે. સ્ટાર એક ખેલાડી ઓલિમ્પિકમાં ગોલ્ડ ત્યારે જ જીતી શકે જ્યારે તે દરરોજ અભ્યાસ કરે, વરસાદ હોય, તાવ હોય કે મન ન હોય. અનુશાસન એ ઘડિયાળનો સમય નહીં, પણ કડક નિર્ણય લેવાની હિંમત છે. સ્ટાર સંગત: તમે એ જ બનો છો જ્યાં રહો છો. એક લોખંડની છડીને બે જગ્યાએ રાખો. ફ્લેશ આગ પાસે તો તે લાલ થઈને નરમ બને. ફ્લેશ બરફ પાસે તો તે ઠંડી થઈને કઠોર બને. એ જ રીતે માણસ પણ તેના આસપાસના વાતાવરણથી આકાર લે છે. જો તમે ફરિયાદ કરનારા, ડરનારા, આળસુ લોકો સાથે રહેશો તો તમે પણ એ જ બની જશો.
પણ જો તમે સપના જોનારા, ઊંચું વિચારનારા અને મહેનતુ લોકો સાથે રહેશો, તો તમે પણ ઉડવા લાગશો. પોઈન્ટ તરીકે, સંગત બદલો, જીવન બદલાઈ જશે. સ્ટાર, અસફળતા તોડવા નહીં, ઘડવા આવે છે. એક કુંભાર માટીનો ઘડો બનાવે છે. તે માટીને આકાર આપે છે, ધૂપમાં સૂકવે છે, પછી આગમાં ગરમ કરે છે. ત્યારે જ એક મજબૂત ઘડો બને છે. જો ઘડો આગથી બચી જાય, તો તે ક્યારેય મજબૂત બનતો નથી. માનવ પણ એ જ છે. અસફળતા એ આગ છે જે માણસને મજબૂત, સમજદાર અને અનુભવી બનાવે છે. દુનિયાના બધા સફળ લોકો વન, પડ્યા, બે, હસ્યા ગયા, ત્રણ, તૂટી ગયા, પણ અટક્યા નહીં. અસફળતા દુશ્મન નહીં, સૌથી મોટી શિક્ષિકા છે. સ્ટાર, ખુદ પર રોકાણ સૌથી મોંઘું પણ સૌથી ફાયદાકારક. એક વાર્તા છે. એક લક્કડહારો રોજ દસ ઝાડ કાપતો. થોડા મહિનામાં તે સાત ઝાડ જ કાપી શકતો. તે બોલ્યો, "મારી મહેનત તો જરા પણ ઘટી નથી, ઝાડ કેમ નથી કપાતા?" એક માણસે પૂછ્યું, "તમે કુહાડી તીખી કરી?" તે બોલ્યો, "ના, સમય ક્યાં છે?" એ જ ભૂલ આપણે બધા કરીએ છીએ. અમે મહેનત તો કરીએ છીએ, પણ પોતાને અપગ્રેડ નથી કરતા. વાંચવું, નવી કુશળતા શીખવી, ધ્યાન, વ્યાયામ, જ્ઞાન, આ બધું કુહાડી તીખી કરવું છે. પોઈન્ટ તરીકે, દુનિયા ત્યારે બદલાય છે જ્યારે તમે પોતાને બદલશો. સ્ટાર, નિયમ સાત, નિરંતરતા. ધીમી ચાલ પણ સતત ચાલ. પાણીની એક ટીપું જો એ જ જગ્યા પર પડતું રહે, તો પથ્થરમાં પણ છિદ્ર કરી દે છે. મહાનતા મોટા પગલામાં નથી, પરંતુ નાના પગલાઓને દરરોજ પુનરાવર્તન કરવામાં છે. ધીમે ચાલો, નાનો પ્રયત્ન કરો, પણ દરરોજ કરો. એ જ રીતે વન, સપના સાકાર થાય છે, બે, જીવન બદલાય છે, ત્રણ, લક્ષ્ય મળી જાય છે. ફ્લેશ, આ સાતેય નિયમો પરસ્પર જોડાયેલા છે. વિચાર બદલો તો લક્ષ્ય સ્પષ્ટ થશે. લક્ષ્ય સ્પષ્ટ તો અનુશાસન મજબૂત. અનુશાસન મજબૂત તો સંગત બદલાશે. સંગત બદલાશે તો અસફળતાનો ડર નહીં રહે. ડર નહીં રહે તો પોતાને સુધારવા લાગશો. સુધરશો તો નિરંતરતા આવશે. નિરંતરતા તો સફળતા. પોઈન્ટ તરીકે, આ સફળતાનો ચક્ર છે. એકવાર શરૂ થાય પછી કોઈ રોકી નહીં શકે. સફળતા બહારથી મળતી નથી, તે અંદરથી જ જન્મે છે. જ્યારે તમે તમારા વિચારોને જીતો છો, ત્યારે દુનિયા તમને હરાવી શકતી નથી. વિજેતા જન્મથી નથી બનતા, તેઓ દરરોજ પોતાની જાતને જીતે છે.
અહીં પૂરો વિડિયો સમજાવવા માટે એક નાની વાર્તા છે, જેને તમે ધ્યાનથી સાંભળો, આખો વિડિયો એક હજાર ટકા તમને સમજાઈ જશે. તો ચાલો શરૂ કરીએ.
ખોવાયેલો મુસાફર. એક સમયે રેગિસ્તાનમાં એક યુવાન મુસાફર હતો, અરમાન. તેને જીવનમાં મોટી સફળતા મેળવવાની ઈચ્છા હતી, પણ વર્ષો સુધી પ્રયત્ન કર્યા છતાં તે ક્યાંય પહોંચતો જ નહોતો. એક દિવસ તે થાકી ગયો. તેને લાગ્યું, કદાચ સફળતા મારા માટે જ નથી. એ જ સમયે રેગિસ્તાનમાં તેને એક વડીલ સંત મળ્યા, જેઓને લોકો જ્ઞાનના યાત્રી કહેતા. અરમાન તેમની પાસે ગયો અને પૂછ્યું, ગુરુજી, હું કેટલુંય કરું છું, પણ જીવન બદલાતું નથી. એનું કારણ શું? વડીલે સ્મિત કર્યું અને કહ્યું, જો ઈચ્છો તો હું તને એક સફર પર લઈ જઈ શકું. એ સફર તારી આખી જિંદગી બદલી દેશે. અરમાન રાજી થઈ ગયો. પ્રથમ પાઠ: વિચારનો ઊંટ. તેઓ રેગિસ્તાનમાં ઊંટ પર બેઠા અને ચાલવા લાગ્યા. થોડા વારમાં ઊંટ હઠ કરીને ઊભો રહી ગયો. અરમાન ગુસ્સે થયો, આ ઊંટ ચાલતો જ નથી, બધું ખરાબ જ કેમ થાય છે? ગુરુજી હસીને બોલ્યા, સમસ્યા ઊંટમાં નથી, સમસ્યા તારી નજરમાં છે. તેમણે બીજી દિશામાં ઇશારો કર્યો, જો તું ઊંટને ખેંચવાના બદલે તેને થોડો આરામ આપ, પછી એ પોતે ચાલશે. અરમાને ઊંટને થપકી આપી. થોડા જ પળોમાં ઊંટ ચાલવા લાગ્યો. ગુરુજી બોલ્યા, બેટા, જીવન પણ આવું જ છે. વિચાર બદલશો તો માર્ગ બદલાઈ જશે. બીજો પાઠ: નિશાન વગરનો તીર. કેટલાક મિનિટ પછી ગુરુજીએ એક ધનુષ તીર કાઢ્યું. તે અરમાનને આપ્યું. આ તીર ફેંક. અરમાને પૂછ્યું, ક્યાં ફેંકું? ગુરુજીએ જવાબ આપ્યો, તને એ જ ખબર નથી અને જીવનમાં પણ તું એ જ કરી રહ્યો છે. નિશાન વગર તીર ક્યાં લાગશે? અરમાને સમજ્યું, લક્ષ્ય સ્પષ્ટ નહીં હોય તો પ્રયત્ન વ્યર્થ થાય. ત્રીજો પાઠ: રેગિસ્તાનની કઠિન ચાલ. રસ્તો મુશ્કેલ બન્યો. ગરમી વધારે હતી. અરમાન થાકી ગયો. તે અટકી ગયો અને બોલ્યો, મારાથી હવે નથી થતું. ગુરુજીએ પાણી આપ્યું અને કહ્યું, અરમાન, આ રેગિસ્તાન તને બે વાત શીખવશે. એક, આરામ કર. બે, પણ અટકશો નહીં. ગુરુજીએ કહ્યું, અનુશાસન એટલે કઠિન હોવા છતાં આગળ વધવાનો નિર્ણય. અરમાન ફરી ચાલ્યો. ચોથો પાઠ: ત્રણ મુસાફરોની પસંદગી. થોડી આગળ ત્રણ મુસાફરો મળ્યા. એક ફરિયાદ કરતો, એક નારાજ, એક ખુશ અને મહેનતુ. ગુરુજીએ ત્રણેયને પાણી આપ્યું. ફરી અરમાનને પૂછ્યું, તમે કોની સાથે સફર કરશો? અરમાન બોલ્યો, તે ત્રીજા માણસ સાથે, જે ખુશ છે, મહેનત કરે છે અને ફરિયાદ નથી કરતો. ગુરુજી બોલ્યા, બેટા, જીવનમાં સંગતિ જ બધું છે.
પાંચમો પાઠ, તૂટેલું કંપાસ. અચાનક રેતીના તોફાનમાં અરમાનનો કંપાસ તૂટી ગયો. તે ગભરી ગયો. ગુરુજીએ કહ્યું, શાંત રહો, અમે દિશા તારાથી પણ જાણી શકીએ. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવી, ગુરુજી ડરતા નહોતા. તેમણે કહ્યું, અસફળતા અંત નથી, તે તો નવો માર્ગ બતાવે છે. અરમાનનો ડર ઓછો થવા લાગ્યો. છઠ્ઠો પાઠ, પાણીના તળાવનું રહસ્ય. થોડી આગળ તેમને એક નાનું તળાવ મળ્યું. અરમાન દોડ્યો અને પાણી પીવા લાગ્યો. ગુરુજીએ કહ્યું, હવે નીચે જોએ. તળાવમાં અરમાન પોતાનો ચહેરો જોઈને બોલ્યો, મારો ચહેરો તેજસ્વી કેમ લાગે છે? ગુરુજીએ જવાબ આપ્યો, કારણ કે તું પોતાના પર રોકાણ કરવાનું શરૂ કર્યું છે. જ્ઞાન, શિખામણ અને હિંમત. સાતમો પાઠ, રેતીનો ઢગલો. અંતમાં તેઓ એક વિશાળ રેતીના ટેકરા પર પહોંચ્યા. ગુરુજીએ કહ્યું, ચાલ, આ ટેકરીને ચડીએ. અરમાન બોલ્યો, એટલું મોટું ટેકરું અશક્ય છે. ગુરુજીએ કહ્યું, એક સાથે નહીં, દરેક પગલું એક ઇંચ, પણ સતત. તેઓ પગલું પગલું ચડતા રહ્યા. કલાકો બાદ અરમાન ટેકરીની ચોટી પર હતો. તેની આંખોમાં આંસુ આવી ગયા. ગુરુજી, આ અશક્ય લાગતું હતું, પણ શક્ય બની ગયું. ગુરુજીએ સ્મિત કરીને કહ્યું, આ છે નિરંતરતાનું જાદુ. અંતિમ સંદેશ, અરમાનનો જન્મ. ટેકરીની ચોટીએ ઊભો અરમાન હવે જુદો માણસ હતો. તે સમજ્યો. તેની વિચારધારા બદલાઈ ગઈ, લક્ષ્ય સ્પષ્ટ થઈ ગયું, અનુશાસન મજબૂત થવા લાગ્યું, સંગત મહત્વપૂર્ણ છે એ જાણવા મળ્યું, અસફળતાનો ડર દૂર થયો, પોતાનામાં રોકાણ કરવાનું શરૂ કર્યું અને સૌથી મહત્વનું, તે સતત આગળ વધવા લાગ્યો. ગુરુજીએ અંતમાં કહ્યું, અરમાન, તું હવે સફળતાની સફરે છે, કારણ કે સફળતા બહારથી નથી આવતી, તે અંદરથી જન્મે છે.